મસ્ત સુખડી બનાવી છે, પેલા બંનેને ટેસ્ટ કરાય આવું. ચલો ભાણાભાઈ, રોનુ, મસ્ત સુખડી બનાવી છે, ટેસ્ટ કરો.
એક સુખડીએ ઉખાડી નાખ્યો દાંત, ભાણો કેમની કાઢશે આખી રાત? જવું પડશે ચેક કરાવવા ભોણાનો દાંત. જોઈએ હવે આગળ શું થઈ છે આખી વાત.
આઈ જા ભોણા, આઈ જા દવાખાને હો આપણે. હમ હમ આઈ જા. હમ હું ચપ્પલ કાઢ દે. હમ.
આઈ જા ભણા, બેસ બેસ બેસ. ત્યાં શું કરો છો? બોલાવશે બોલાવશે. બહુ દુખાય?
હમ
ડોક્ટર સાહેબ આવશે આવશે. અલે બોલાવશે, પણ દુખો તો હું પણ બોલાવશે. સારું ક્લિનિક નહીં. જો લે દોત હોય જો, અલે જો દોત જો તાર જેવું હશે. જો લે, અલે જોકા સારું ક્લિનિક. ભગવાનના પગે લાગ, મટી જશે. બોલાવશે બોલાવશે.
Next patient please.
ચલ ચલ ચલ, બેસા બેસા બેસા.
બોલો, શું થયું છે?
હા, પણ કહું છું ડોક્ટર સાહેબ, આને કાલ રાતથી દાંતમાં બહુ દુખાય, જોઈ લો ને જરા.
ટેન્શન ના લો, આપણે જોઈ લઈએ. ચલો મિતાલી, ઇન્સ્ટ્રુમેન્ટ આપજે. શું થયું છે? ખોલો આખું, ખોલો ખોલો.
ઓ ડોક્ટર સાહેબ, ફી કેટલી એ તો કહો.
ચેકઅપના બસો રૂપિયા છે અને એક્સરેના સો રૂપિયા છે.
સાહેબ બહુ મોંઘું હાથ.
हमारे यहाँ ऐसा ही होता है।
આ દાંતમાં દુખે છે?
એક તો પૈસા ઓછા કરતા નહીં અને દુખાવો ક્યાં થાય એ અમારે કહેવાનું. અલ્યા ભોણા, તું શાંતિ રાખ. તો પૈસા ઓછા કરતા નહીં, દુખાવો ક્યાં થાય એ આપણે કહેવાનું. ડોક્ટર સાહેબ તમે જાતે વધો.
તમારે કહેવું તો પડશે ને કે હું બીજો કોઈ દાંત કાઢી દઈશ તો.
વાત તો સાચી યાર.
એ ભાઈ, હાથ નીચો રાખ ને યાર.
શું થાય છે?
દાંત એકદમ સડી ગયો છે ભાઈ, એટલે આપણે દાંતને કાઢવો જ પડશે આજે.
જો મીઠાઈ ખાઈ ખાઈને દોત હલાઈ નાખ્યા છે તો ડોક્ટર સાહેબ કેટલા થશે દોત કાઢવાના?
પચાસ રૂપિયા થશે ભાઈ.
બહુ મોંઘું છે. એક કામ કરો તાણ, એ દાંત હલાઈ કાઢો, પચાસ રૂપિયા આલ દઈશ. દોત તમે ઘેર જઈને કાઢી દઈશ.
મિતાલી, આ ભાઈને બહાર બેસાડે છે.
ચલો આવી જજો તમે બહાર.
ધ્યાન રાખજો.
હા હા.
ખોલો ભાઈ, દબાઈ દો, દબાઈ દો, દબાઈ દો. હમ.
એટલે આખણો બેસ. આવું છે, દોત દોત કાઢ નાખ્યો. શું કર્યું ડોક્ટર સાહેબ, આનો દોત કાઢ્યો કે નહીં?
એક ગોળી જે લખી છે ને એ બહારથી લેવાની છે અને બીજી ગોળી મેડમ જે સમજાવે એ અકોર્ડિંગ તમે લઈ લેજો.
હવે આ એક ગોળી છે એ તમારે જમ્યા પહેલા સવારે લેવાની છે અને બીજી અડધી રાત્રે લેવાની છે દવા.
જમ્યા પહેલા ના અડધી રાતે? ડોક્ટર સાહેબ આ દવા બદલી આપો. બાપ અમાર ભોણો અડધી રાતે થોડી ઉઠીને દવા પીશે. લો આ દવા.
અરે ભાઈ, અડધી રાત્રે નહીં, અડધી ગોળી રાત્રે લેવાની છે. અરે મિતાલી, આ ભાઈને બહાર મૂકે ને.
એટલે ભોણા હેડ ફટાફટ, હેડ હેડ જલ્દી.
માથા ભારે પેશન્ટ હતું. હા,
અરે બસો રૂપિયા કેસ ફી ભારે પડતી હતી.
શું કરવાનું હવે?
ને પૈસા આપ્યા આપણને?
ના ના, મને તો નથી ખબર હો. તમે લીધા છે?
ના, જા જા, જલ્દી જલ્દી ભાગ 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 ભાગ.
બોલાવો બોલાવો.
અવાજ ના કરતો.
મસ્ત. મને આમ કેમેરા સામે આવું ને.
કેમેરા જોવાનું જ ના હોય, કેમેરા કે લેવા દેવા જ ના.
હા તું શાંતિ,
હમ આમ બરાબર.
હા, અવાજ
અવાજ બરાબર. મતલબ તમે આટલા સુધી, મતલબ તમે રેગ્યુલર આમ આમ જતા હોય એ રીતે જ જજો, ઊભા ના રહેતા.
ચેસિસ.
ધ્યાન રાખજો.
મને એમાં હસવું આવી ગયું.
સોડી મેલ વગાડ વગાડ. I like you, I like you, I like you. આ મારું મિસ you.